જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે પોષ મહિનાની સુદ પક્ષની ચતુર્થી સંકષ્ટ ચતુર્થી છે. આ ચતુર્થીને તિલકુંદ ચતુર્થી પણ કહે છે. ચતુર્થીના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. આથી આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે. તેમાંય જે પોષ માસના વદ પક્ષમાં ચતુર્થી આવે છે, આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજામાં તલનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે. આથી જ આ ચતુર્થીને તિલ ચતુર્થી કે પછી તિલકુટ ચતુર્થી કહે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવની પૂજા કરવાનો મહિમા છે. કહેવાય છે કે સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી જીવનની દરેક પરેશાની દૂર થાય છે. કારણ કે મનુષ્યના દરેક પ્રકારના સંકટના અંતની તિથિ એટલે સંકષ્ટ ચતુર્થી. આથી જ આ ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહે છે. જેની કુંડળીમાં સંતાન પ્રાપ્તિના યોગ નથી તો તેમણે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી તેના જીવનમાં અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. આ દિવસે ચતુર્થીનું વ્રત કરનારને આખા વર્ષની ચતુર્થી કર્યાનું પુણ્ય ફળ મળે છે. ભગવાન શ્રી ગણેશને લાડુ અતિ પ્રિય છે. આથી આ ચતુર્થીમાં શ્રી ગણેશને તલના લાડુ ધરાવાય છે. કહેવાય છે કે તિલકુંદ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજામાં તલના લાડુ અર્પણ કરવામાં આવે તો તેના ઘરમાંથી ગરીબી અને પરેશાની દૂર થાય છે. મિત્રો, જેના જીવનમાં આર્થિક, સામાજિક, માનસિક કે કોઈ પણ જાતની સમસ્યા હોય, વિઘ્ન બાધા આવી રહી હોય, તેમણે સંકષ્ટ ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ. દર મહિને બે ચોથ આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. મિત્રો, સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહે છે. આ ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશની પૂજા મધ્યાહન સમયે કરવામાં આવે છે. આ પૂજામાં ચંદ્ર દર્શન નથી કરાતા. જ્યારે વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહે છે. આ ચતુર્થીની પૂજા ચંદ્રોદય સમયે કરવામાં આવે છે. આ પૂજામાં ચંદ્ર દર્શનનું વિશેષ મહત્વ હોય છે. સુદ પક્ષમાં આવતી વિનાયક ચતુર્થીનું વ્રત મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. જ્યારે વદ પક્ષમાં આવતી ચતુર્થીનું વ્રત જીવનમાં આવી રહેલી કષ્ટ, બાધા, રોગ, ગરીબી દૂર કરવા માટે કરવામાં આવે છે. આમ સુદ અને વદ એમ બંને પક્ષની ચતુર્થીનું મહત્વ અતિ ઘણું છે. વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીનું વ્રત સૂર્યોદયથી શરૂ થઈ ચંદ્ર દર્શન પછી જ સમાપ્ત થાય છે. સંકષ્ટ ચતુર્થી એટલે સંકટનો નાશ કરનારી તિથિ. ચતુર્થીની તિથિ એ ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ છે. આથી આ તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા, ઉપાસના, વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે. તેના ભક્તોના દુઃખ, કષ્ટ, બાધા, રોગ આદિનો તે નાશ કરે છે.
ભગવાન શ્રી ગણેશ શુભતા મંગલતાના પ્રતીક છે. તેની પૂજા કરવાથી ઘરમાં, જીવનમાં શુભતા મંગલતા આવે છે. આ દિવસે શ્રી ગણેશ સાથે રિદ્ધિ સિદ્ધિની પૂજા કરવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. ભગવાન શ્રી ગણેશની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. જીવનમાં સકારાત્મકતા આવે છે. આથી જ દરેક મહિનાની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા, મંત્ર, સ્તુતિ, પાઠ કરી કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું પોષ માસના વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મા પાર્વતીએ ભગવાન શ્રી ગણેશને પૂછ્યું, હે વત્સ, પોષ માસમાં કયા શ્રી ગણેશજીનું પૂજન કરવું જોઈએ? એ પૂજાનો વિધિ કયો છે? કયું ભોજન કરવું જોઈએ? તમે એ વિશે મને કહો. ત્યારે શ્રી ગણેશજી બોલ્યા, હે માતાજી, માક્ષર માસની ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા પૂર્ણ થતાં શૌનક આદિ ઋષિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે પોષ વદ સંકષ્ટી ચતુર્થી વિશે મને કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે શૌનક આદિ મુનિઓ, પોષ મહિનાની સંકષ્ટ ચતુર્થી સંકટનાશિની કહેવાય છે. તેને લંબોદર ગણેશ ચતુર્થી પણ કહે છે. આ દિવસે લંબોદર નામના શ્રી ગણેશજીનું પૂજન કરવું જોઈએ. સામાન્ય અર્થ જોઈએ તો ગણેશજીનું ઉદર પેટ મોટું છે. અખિલ વિશ્વ તેના ઉદરથી ઉત્પન્ન થયું છે. ગણેશજીનું પેટ મોટું છે કારણ કે તેમાં બ્રહ્માંડ રહેલું છે. અનંત અસંખ્ય લોકોના અપરાધો તેમાં સમાવી લેવામાં આવે છે. જેનું ઉદર વિશાળ તે સમાવાન અને ઉદર ગણાય છે. શ્રી ગણેશજીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી જોઈએ. એ દિવસે ભોજનમાં પવિત્ર ગૌમૂત્ર પીવું. વ્રત કરનારે પૂજન કરતા પહેલાં શ્રદ્ધાથી પૂજન કરવું. આખો દિવસ શાંત સ્વભાવ રાખવો. કદી ગુસ્સો કરવો નહીં. ઉપવાસ કરવો. બ્રહ્મચર્યનું પાલન કરવું. બપોરે સૂવું નહીં. રાત્રે પૂજનથી પરવારીને બ્રાહ્મણને ભોજન કરાવવું. દૂધની ખીરમાં ચોખ્ખું ઘી નાખી શ્રી ગણપતિના મંત્રથી હવન કરવો. તેમ કરનાર મોટા મોટા લોકોને પણ તે પોતાને વશ કરી શકે છે. હવે હું પોષ વદ ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કહી સંભળાવું છું, જે તમે એક ચિત્તે સાંભળો. આ કથા શ્રીલંકાના રાજા રાવણની છે.
એકવાર શ્રીલંકાના રાજા રાવણે સર્વ દેવોને જીતી લીધા. રાવણના દિલ દિમાગ પર ઘમંડનો જાણે નશો ચડી ગયો. તે અત્યંત મંદાંધ બની ગયો. વાલી એકવાર સંધ્યા પૂજા કરતો હતો. તેની પાછળ જઈ તેણે પૂંછડું પકડી અમળાવ્યું. શક્તિશાળી વાલી આથી ઘણો ગુસ્સે થયો. તેણે રાવણને પોતાની બગલમાં દબાવી દીધો અને આકાશ માર્ગે કિષ્કિંધા નગરીમાં આવ્યો. બંદી રાવણને વાલીએ પોતાના પુત્ર અંગદને રમકડા રૂપે રમવા માટે આપ્યો. અંગદને તો ખેલ ખેલવાનું જીવતું રમકડું મળી ગયું. તેણે તો એક મજબૂત દોરડું લીધું અને રાવણના ગળામાં બાંધી કિષ્કિંધા નગરીમાં ફેરવવા લાગ્યો. વિશ્વ વિજય કરનાર રાવણની આવી દુર્દશા જોઈ બધા નગરજનો તેની ઠઠ્ઠા મશ્કરી કરવા લાગ્યા. લોકો કહેવા લાગ્યા, અરે અરે, જુઓ તો ખરા, વિશ્વ વિજેતા રાવણને રાજકુમાર અંગદ રસ્તા પર રમકડાની જેમ ફેરવી રહ્યો છે. નગરવાસીઓના આવા મશ્કરીભર્યા બોલ સાંભળી રાવણ ઘણો લજ્જિત થયો. તે ઊંડા ઊંડા નિસાસા નાખવા લાગ્યો. શરમનો માર્યો તે નીચું જોઈ ગયો. તેના અભિમાન ઘમંડના ચૂરે ચૂરા થઈ ગયા. પછી દુઃખના માર્યા તેણે પોતાના દાદા નાના પુલસ્ત્ય મુનિને યાદ કર્યા. રાવણે તેનું મનમાં સ્મરણ કરતા પોતાના દોહિત્રનો દીન પોકાર સાંભળી મુનિ હાજર થયા અને તેને પૂછવા લાગ્યા કે તે મને શા માટે યાદ કર્યો છે? અરે, તારી આવી દુર્દશા કોણે કરી? ત્યારે રાવણ બોલ્યો, હે નાનાજી, દેવતાઓ ઉપર વિજય મેળવીને મેં અતિ અભિમાન કર્યું, તેનાથી મારી આવી દુર્દશા થઈ છે. પશ્ચિમી મહાસાગરના કિનારે વાનરરાજ વાલીને સંધ્યા પૂજા કરતો જોઈ તેની પાછળ જઈ અને પૂંછડું પકડીને આમળવાનું દુષ્કૃત્ય મેં કર્યું. તરત જ હું તેને હાથે પકડાઈ ગયો. તે વાલી વાનર બગલમાં ઘાલી મને અહીં લઈ આવ્યો અને મારી આવી દુર્દશા કરી છે. મારા ગળામાં દોરડું બાંધી તેણે પોતાના પુત્ર અંગદને રમકડા તરીકે રમવાને મને આપ્યો. તેણે મને કિષ્કિંધા નગરીની સડકો પર ફેરવ્યો. મારી આવી દુર્દશા જોઈને નગરજનો મારી મશ્કરી ઉડાડે છે. હે નાનાજી, આથી હું દુઃખી અને અશક્ત થઈ ગયો છું. હવે મારે શું કરવું તેનો કોઈ ઉપાય તમે મને બતાવો અને મારું રક્ષણ કરો. તમારા કુળમાં મારા જેવો કુળ કલંકી બીજો કોઈ નથી. હવે તો તમે જ મને બચાવી શકો તેમ છો. પુલસ્ત્ય મુનિએ રાવણને સાંત્વન આપતા કહ્યું, હે રાવણ, અતિશય ગર્વ કરવાથી દેવ, દાનવ, મનુષ્ય સર્વનો અવશ્ય નાશ થાય છે. છતાં તારે ડરવાની કે ના હિંમત કરવાની કોઈ જરૂર નથી.
હું તને બંધન મુક્ત કરાવીશ. વાલી દેવરાજ સ્વર્ગના રાજા ઇન્દ્રના વીર્યથી ઉત્પન્ન થયો છે. તે તારાથી અધિક પરાક્રમી અને શક્તિશાળી છે. આ વાલીનું મૃત્યુ અયોધ્યાના દશરથ રાજાના જ્યેષ્ઠ પુત્ર ભગવાન શ્રી રામને હાથે થવાનું છે. હે દાનવરાજ, જો તું વાલીના બંધનથી છુટકારો ચાહતો હોય તો મારું કહ્યું માનીને વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું વ્રત કર. પ્રાચીન કાળમાં વૃત્રાસુરની હત્યા કરી હતી. તેના પશ્ચાતાપ માટે ઇન્દ્ર રાજાએ આ વ્રત કર્યું હતું. માટે તું પણ આ સંકટમોચન વ્રત કર. એ વ્રતના પ્રભાવથી તારું સંકટ દુઃખ તરત જ દૂર થશે. આ આદેશ આપીને નાનાજી પુલત્સ્ય મુનિ વનમાં જતા રહ્યા. ત્યાર પછી નાનાજીના આદેશ અનુસાર રાવણે શ્રી ગણેશ ચતુર્થીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાવણ તત્કાળ બંધન મુક્ત થયો, સુખરૂપ શ્રીલંકા ગયો અને સુખ શાંતિથી રાજ્ય કરવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજા, તમે પણ આ વ્રત કરો. એના પ્રભાવ થકી તમે યુદ્ધમાં બધા શત્રુઓને મારીને તમારું રાજ્ય પાછું મેળવી શકશો. શ્રી કૃષ્ણ ભગવાનના કથન પ્રમાણે યુધિષ્ઠિરે પોષ વદ ચતુર્થીનું વ્રત વિધિ વિધાન સહિત કર્યું અને પોતાનું રાજ્ય પુનઃ પુનઃ પ્રાપ્ત કર્યું. આ પ્રમાણે પોષ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રત કથા પૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
તો મિત્રો, આપણે સાંભળી પોષ માસના વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા.
આ કથા સાંભળવાથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જીવનના તમામ વિઘ્નો દૂર થાય છે. સુખની પ્રાપ્તિ થાય છે. ધન, ધાન્ય, પુત્ર, પુત્રાદિનું સુખ પ્રાપ્ત થાય છે. મિત્રો, જે કોઈ ભક્ત સુદ અને વદ પક્ષમાં આવતી બંને ચોથનું વ્રત કરે છે, નિયમિત જીવન જીવે છે, શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી ગણેશના સ્તવન ગાય છે, તે ભક્ત ઉપર ભગવાન શ્રી ગણેશ ખૂબ જ પ્રસન્ન રહે છે. તેના વિઘ્નો દૂર કરે છે. તેના જીવનમાં કોઈ પણ જાતની કષ્ટ, બાધા, રોગ, દુઃખ, ગરીબી આવવા નથી દેતા. તેના મનની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આવો મહિમા છે સુદ અને વદ બંને પક્ષની ગણેશ ચતુર્થી વ્રતનો. શિવપુરાણમાં કહ્યું છે કે સુદ અને વદ બંને પક્ષમાં આવતી ચતુર્થીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો ચોથની તિથિએ ભગવાન શ્રી ગણેશને લાલ પાકું દાડમ ધરાવે છે તો ભગવાન શ્રી ગણેશ તેના પર રાજી થાય છે, તેના મનની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આથી જો તમારાથી વ્રત, પૂજા, ઉપવાસ ન થઈ શકે તો ભગવાન શ્રી ગણેશને આપણા ઘરના મંદિરમાં લાલ પાકું દાડમ ધરાવવાથી જીવનમાં કોઈ જાતની કષ્ટ બાધા નથી આવતી અને જો આવવાની હોય તો તે નષ્ટ થઈ જાય છે. મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતું પોષ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.